સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની એક શિક્ષિકાનો ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે. શિક્ષિકાની બદલીનો ઓર્ડર આવતા તેણીએ પ્રિન્સિપાલની ઓફિસમાં જઈ ભારે બબાલ કરી હતી અને અપશબ્દો બોલ્યા હતા. એટલું જ નહીં, વાત એટલે સુધી પહોંચી ગઈ કે શિક્ષિકાએ તેની પહેરેલી ચપ્પલ પણ પ્રિન્સિપલને મારી દીધી હતી. આ વીડિયો ભેસ્તાન વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર બસો પંદરનો હોવાનું માલુમ પડ્યું છે, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અને શિક્ષિકા જ્યારે આવા અપશબ્દો ખુલ્લેઆમ બોલતી હોય તે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખરેખર ચિંતાનો વિષય છે. આ શિક્ષિકાનું નામ દીપાલીબેન જગદેવરાવ વાનખેડે હોવાનું માલુમ પડ્યું છે અને બદલી થતાં તેણીએ ઉશ્કેરાઈ ગઈ હતી અને ગેરવર્તન શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલ સાથે કર્યું હતું. ત્યારે હવે વીડિયો વાયરલ થતાં આ શિક્ષિકા સામે કડક પગલાં ભરવાની માંગ લોકો કરી રહ્યા છે.
બોલવાની
અરે અરે અરે, ખોટી ફરિયાદ કરે છે મારી.
મારી વાત તો સાંભળો તમે. જો તમારે ફરિયાદ કરવી છે ને,
બોલો તમે બી.
તો અરે આચાર્ય છે કઈ મેં ના જરા તો જરા સભ્યથી ચાલ ના, તારો સ્ટાફ આટલા જવું આટલી ખરાબ થઈ ગઈ છે.
આચાર્યનું શું છે? એટલે મારું કામ છે ને શાળા સંભાળવાનું.
કેટલી નિષ્ઠાથી દાદાગીરી કરું.
તો તમે હવે તમે એ રીતના પછી વા- વર્તણૂક કરો છો તો
જો સાહેબ, મારા મારી પાર્ટનર છે ને, આવતી નથી એક લેડીઝ.
અરે તમારે ફરિયાદ કરવી હોય તો પોલીસ સ્ટેશન આવવું પડશે.
તો કેટલા કેટલી ગઈ હજાર રહે છે, પચાસ બાળકો લઈને બેસેલી છે સાહેબ. ત્યાં શરમ નહીં આવે ત્યારે?
જો જો હવે આ સાહેબ તમે તમે
બરોબર બરાબર છે. હા, હું બોલીશ લે. શરમ નહીં આવે? કેટલું કામ કરાવે મારા જોડે સાહેબ, એટલું કામ કરાવે.
એટલે કામ તો કરવું પડે બેન, પગાર અમને બી અમાર આ
પણ કરવું પણ એના બદલામાં બદલી. શરમ આવે, શરમ.
જો હવે
જો સાહેબ, આ
પોલીસ હતા, પોલીસ હતા, ખોટી ફરિયાદ કરી લે એટલે. અને કઈ નહીં સાહેબ, શાસન અધિકારી નથી અમે.
ખોટી નથી આવવાનું સાહેબ. દર અઠવાડિયામાં ત્રણ વાર
ચાલો, કીર્તિભાઈ
ચાલો જો
આવવાનું.
નંબર
તમે જો
લાવો તો
આ તો જોઈ જતા જૂઠો.
જો સાહેબ,
ચાલો સાહેબ,
જો જો
કેટલું કામ કરાયેલું.
તમે હવે કઈ
તમે તમે બેસો હવે, તમે બેસો.
પેલી એક શિક્ષિકાને તો અહીંયા જ રાખે છે.
હા ભાઈ, તમે તમે આવો પોલીસ સ્ટેશન આવો ચાલો.
એને ઉચકો સાહેબ,
તમે પોલીસ સ્ટેશને જાઓ,
હા તો એ તો આવશે આવશે.
એને ઉચકો.
અને અને શાળામાં પણ શાળામાં છે
ઉચકો કા
આનો આને ઉચકો.
એને બધા શિક્ષક બધા શિક્ષકોને તમે અમે
બધા બધા હું
તમે બધા
રજૂઆત કરી,
કરે છે?
અમને બધાને લઈ જાઓ ને.
બરાબર? આમ અમને બધા શિક્ષકોને લઈ જાઓ.
અરે કામ નથી કરતા કઈ નહીં.
સ્કૂલ બંધ કરી દઈએ એમના માટે.
હા
હવે સ્કૂલ ચાલુ છે, ચાલુ સ્કૂલમાં જો
બંધ કરો. તમારો તાકાત હોય તો સ્કૂલ બંધ કરો હવે.
જો પણ હું કેમ કેવી રીતના બંધ કરું? તમે તો તમે જ બોલાવો છો ડાયરેક્ટ.
જૂઠા. કેટલું કામ કરાવે મારે જોડે સાહેબ, એટલું કામ કરાવે અને પેલા લેડીઝ ને લઈને અહીંયા બેસે છે.
કેવી કેવો તો મારી કઈ એ છે?
હરામ વગરનો.
હા, કોણ લેડ કોણ લેડીઝ લે છે? હા,
સાહેબ, દરેક
હા
ચાલો તમે ખોટું ખોટું એ કર્યા કરો છો.
સ્કૂલમાં આવું છે,
હા, દરેક સ્કૂલમાં તો બધાને
દરેક સ્કૂલમાં આવું જ કરીને
જો તમે
તમે
આવ્યો છે.
જો તમે સો નંબર પર રિંગ કરી,
સમાન કામ સાહેબ. એક તો સાહેબ, એક લેડીઝ ને લઈને બેસે, એક ક્લાસ ઉપર જાય. આવી કેવી રીતના?
તમારે ફરિયાદ કરવી છે, ફરિયાદ કરવી છે, હા તો ચાલો પોલીસ સ્ટેશન ચાલો.
હા, કરવી જ છે. અરે એને ક્યાંથી ઓર્ડર લાવ્યો સાહેબ? એને પહેલે
એ તો સમિતિમાંથી જ
એ જ્યાં પોલીસ સ્ટેશનમાં એ કરી લે.
ચલો, એને પણ ઉચકો સાહેબ, ઉચકો એને, ઉચકો એમને, ઉચકો.
આવ્યો, ઓનલાઈન આવ્યો છે સમિતિમાંથી. ઉચકો કા તમારા એ તમારી
ભાઈ, તમારે તમારે
હા,
ગાડી
ફરિયાદ કરો.
પાડે હું કે ડરવાની છું કે તારાથી?
તમારું થોડું માનીએ સાહેબ, ઉચકો કહે તો.
હા? તને શું લાગે છે, હું ડરવાની છું તારાથી?
ભાઈ, મેં જો બેન, બેન
તો બંને ઉચકો લાગે તો આપણા સ્ટાફને ઉચકો.
સાહેબ, જો તમે સામે આવું
લો ભાઈ, બધા સ્ટાફને, સાહેબ, બધા સ્ટાફને લ્યો, તમે તમે દેખો.
છૂટના છે સાહેબ, કેટલું કામ કરાવે મારે જોડે. પેલી બે ત્રણ દિવસથી ગઈ હજાર છે સાહેબ, પચાસ
અરે બેન, આમ
ગેરહાજર નથી, એમની તાલીમ છે.
પચાસ બાળકોને. આ શરમ વગરનો તાલીમ છે, શરમ વગરનો.
અરે, તાલીમ છે એમની, એવું થોડી હોય. લો,
સાહેબ, હું
આવે કોઈ તારે ક્લાસ ઉપર
ચાલો.
તમે ચાલો ચાલો.
ભણાવવા?
સાહેબ, હું તમે તમે પોલીસ સ્ટેશન આવો.
હા સાહેબ, ઉચકો એને, હું ઓર્ડર માન્ય નથી રે.
લખી દો અહીંયા, ઓર્ડર માન્ય નથી એવું લખો.
ચાલ.
સાહેબ.